તો હેલો મિત્રો, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે મજામાં જ હશો. તો આજે આપણે ગયા છીએ નવો વ્લોગ લઈને. આજે છે ત્રીજું નોરતું, એટલે આજે આપણા ગામમાં તો થઈ ગયું છે મરણું, એટલે આજ સાંઈક બીજે સાંઈક જોવા જઈશું. જઈ તો જઈએ, હજી ગામમાં જવું પછી ખબર પડે. ચાલો મળીએ આટલીક વાર પછી.
તો મિત્રો આપણે આવી ગયા છીએ ગામમાં અને આપણા મઢે આવી ગયા. તો આપણા મઢનું ડેકોરેશન કંઈક આવું કરેલું હતું, જોઈ લ્યો. એક ચક્કર તો વાપસ બનતી હે.
તો અમે મિત્રો જઈ રહ્યા હતા રામદેવપીરના મંદિરે. પછી એવું લાગ્યું કે દુકાન બાજુ કોઈ હોય તો ભાઈબંધને લેતા જાવી, પણ કોઈ હતું નહીં તો વળી ગયા પાછા. જોઈ લ્યો તમે, રામદેવપીરના મંદિરે જતા હતા. ચાલો તમને હવે મળીએ રામદેવપીરના મંદિરે ડાયરેક્ટ.
તો મિત્રો તમે જોઈ શકતા છો અમે પહોંચી.
ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ રામાપીરના મંદિરે. તો પગે લાગી પછી તમને આગળ વિડીયોમાં બતાવી. આરતી ઉતારવાની છે. હજી અમારા મંડળના સભ્ય આવે પછી આરતી તમને ઉતારી બતાવી.
આટલીક વાર પછી મળી એમ તો કે
એટલીક વાર પછી તમને ફરી આ વ્લોગમાં મળીએ.
તો આજે મિત્રો આપણે આરતી ઉતારવાની નથી, કેમ કે આજે અમારા ગામમાં મરણું થઈ ગયું છે, એટલા માટે આજે આરતી ઉતારી નહીં. તો ચાલો હવે આપણે ગામમાં જઈ અને ગામમાં જઈને ભાઈબંધ ભેગા થાય છે, બધા બેઠા છે દુકાને. તો પછી ત્યાં જઈને ખબર પડે કે આજ ક્યાંય જવું છે જોવા કે નથી જવું. મળીએ હાલો થોડી એકમથી વાર પછી. હાલો
હા, આપણે આવીને દુકાને આવીને સુઈ ગયા છીએ.
મિત્રો આજે લગભગ રમવાનું નથી, શું કેવું ન રમવાનું
ના હો.
તો આજ ખાલી ખાલી લાગે છે, બધું મહિનું થઈ ગયું એટલે નહીં રમીએ આજ. આ બેઠા હે જો બધા વાળા જેવા થઈને. આ મેં હું
એ મારા ભાઈબંધ છે.
તો ચાલો હવે આટલી વાર પછી મળું. હાલો આપણા ગામ તો જોવો તો બધા ઉદાસ થઈને બેઠા હોય, તમે જોઈ શકતા હશો.
આ મુકેશભાઈ આવી ગયા કેરના કે બધાને કે હાલો સંગ જોવા જવું છે, પણ મુકેશભાઈ એમ કે જો
હાલે મોટરસાઇકલ આવતો હોય બે જાય. હાલે.
રાવાલો મુકેશભાઈ મેકતા હો જરાક આગળ. તો રાહુલભાઈ મેકવા જાય છે, આપણે તો એને બેસવાનું જ છે. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંથી જ એન્ડ કરશું અને મળીએ કાલના વ્લોગમાં, મતલબ કે નેક્સ્ટ વ્લોગમાં. તો આપણે આજનો વ્લોગ અહીંથી એન્ડ કરશું.
જય માતાજી.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેવી તેવી કોમેન્ટ કરજો આવડી કેવી. બાય બાય, જય માતાજી.